પોરબંદરમાં પ્રથમ વખત ઓલ ઇન્ડિયા સી કાયાકિંગ કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં 45 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. પોરબંદરમાં બે દાયકાથી વધુ સમયથી ચોપાટી ખાતે લોકોને વિનામૂલ્યે સી સ્વિમિંગની તાલીમ આપતી શ્રી રામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા ગઈકાલે રવિવાર તારીખ 13ના રોજ પ્રથમ વખત ઓલ ઇન્ડિયા સી કાયાકિંગ કોમ્પિટિશન યોજાઈ હતી. આ કાયાકિંગ કોમ્પિટિશનમાં 45 ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. કોમ્પિટિશનમાં ક્વોલિફાઈડ રાઉન્ડ 3 કિલોમીટરનો અને ફાઇનલ રાઉન્ડ 2 કિલોમીટરનો યોજાયો હતો. આ કોમ્પિટિશનમાં ફાઇનલ રાઉન્ડમાં પ્રવીણભાઈ ચુડાસમા 19 મિનિટ અને 1 સેકન્ડમાં ટાર્ગેટ પૂર્ણ કરી પ્રથમ ક્રમે રહ્યા હતા, જ્યારે દિનેશભાઈ પરમાર 19 મિનિટ અને 12 સેકન્ડ સાથે બીજા ક્રમે તેમજ રાજેશભાઈ મેવાડા 19 મિનિટ અને 26 સેકન્ડમાં ટાર્ગેટ પૂર્ણ કરી ત્રીજા ક્રમે રહ્યા હતા. એ સિવાય ચોથા નંબરે હિરેનભાઈ નાંઢા, પાંચમા નંબરે વિલિયમ બ્લેક, છઠ્ઠા નંબરે કેતન નાંઢા, સાતમા નંબરે આનંદ કુબેર અને આઠમા નંબરે સિદ્ધરાજ સોલંકી વિજેતા થયા હતા. પ્રથમ ત્રણ ક્રમે વિજેતા થનાર સ્પર્ધકોને cash prize, medal, certificate, trophy આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, તેમજ પૂર્ણ કરનાર તમામને મેડલ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. સંસ્થા દ્વારા તમામ સ્પર્ધકો માટે લાઈફ જેકેટ સહિત રેસ્ક્યુની તમામ વ્યવસ્થા રાખવામાં આવી હતી. આયોજકોએ જણાવ્યું હતું કે પોરબંદરના દરિયામાં આ વોટર સ્પોર્ટ્સની તાલીમ દરરોજ અનેક લોકો લઈ રહ્યા છે, પરંતુ સામાન્ય રીતે સૌરાષ્ટ્રમાં કાયાકિંગ એ હજુ સુધી પ્રચલિત નથી. જોકે ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ સહિતના દેશોના બીચ ધરાવતા શહેરોમાં સાહસવીરોમાં આ એડવેન્ચર સ્પોર્ટ્સ ખૂબ જ પ્રચલિત છે. કાયાકિંગ એટલે પાતળી હોડી જેવા આકારની પટ્ટી ઉપર સાહસવીરો દરિયામાં સ્વિમિંગ કરતા હોય છે. કાયાકિંગ નામની રમતને ઓલિમ્પિકમાં પણ સ્થાન મળેલું છે. લોકોમાં સમુદ્ર પ્રત્યેનો ભય દૂર થાય અને સાહસ વૃત્તિ ખીલે તે માટે સંસ્થા દ્વારા આ આયોજન કરાયું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
Dinesh Parmar, Project Chairman, Shriram Sea Swimming Club, Porbandar. આજરોજ શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ પોરબંદર દ્વારા All India Sea Kayaking Competition યોજવામાં આવેલી હતી, જેમાં આખા ગુજરાતમાંથી 45 સ્પર્ધકોએ ભાગ લીધેલો હતો અને આ સ્પર્ધા સવારે 7 વાગ્યાથી શરૂ થઈ અને 11 વાગ્યા સુધી આ સ્પર્ધા ચાલેલી હતી. નવ નવના બેચમાં ટોટલ પાંચ રાઉન્ડ થયા હતા ક્વોલિફાઈડ અને છેલ્લે એક ફાઇનલ રાઉન્ડ યોજવામાં આવેલો હતો અને તેમાંથી જે 1, 2, 3 આવેલા છે તેમને સર્ટિફિકેટ્સ, મેડલ્સ, કેશ પ્રાઇઝ આપીને સન્માનિત કરવામાં આવેલા છે. પોરબંદરના આંગણે પ્રથમ વખત ઓલ ઇન્ડિયા સી કયાકિંગ કોમ્પિટિશનનું આયોજિત થયેલ છે. દર વર્ષે શ્રીરામ સ્વિમિંગ ક્લબ દ્વારા આથી પણ વધારે ચડિયાતું આયોજન નેશનલ લેવલનું સી કયાકિંગનું કરવામાં આવશે.
વધારેમાં વધારે પાર્ટિસિપન્ટ્સ આ કયાકિંગ કોમ્પિટિશનમાં જોડાય. આવતા વર્ષે તેનો વધારે પ્રચાર પ્રસાર કરવામાં આવશે. આ વખતે ફક્ત પ્રથમ વખત હતું એટલે પ્રચાર પ્રસાર ઓછો કરવામાં આવેલો હતો અને છતાં પણ 45થી વધારે પાર્ટિસિપેન્ટો જોડાયેલા હતા. ખાસ કરીને મરીન કમાન્ડો, શ્રીરામ સ્વિમિંગ ક્લબના વોલન્ટિયરો બધાએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધેલો હતો.